વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન દ્વારા લોકોને તરાપા દોરડાંગ ટ્યુબ અને ટોર્ચ રાખવાના નિવેદન બાદ સામાજિક કાર્યકર તથા શહેરના નાગરિકો દ્વારા પાલિકા કચેરી ખાતે ટ્યુબ દોરડાંગ સાથે અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો ગત ઓગસ્ટમાં વડોદરા પૂર પ્રકોપનું ભોગ બન્યું આવા સમયે નેતાઓ નગરસેવકો તથા પાલિકા તંત્ર ફક્ત તમાશું જોયા કર્યું સિટી કમાન્ડ કંટ્રોલમાં બેસીને ત્યાં સુધી માનવતા બાજુએ મૂકી કે અન્ય શહેરના લોકોને દયા આવી અને તેમને મોકલેલા ફૂડ પેકેટ્સ પાણીની બોટલો અને ત્યારબાદ રાજ્ય સરકારે મોકલેલ રાશન કિટો ખરેખર પૂરગ્રસ્તો સુધી પહોંચી જ નહીં કેશડોલમાં પણ વહાલાદવાલાની નીતિ અપનાવાઈ વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન જ્યારથી પદ પર આરોપ થયા છે ત્યારથી વિવાદોમાં ઘેરાયેલા રહે છે હવે વધુ એક નિવેદન તેમણે આપ્યું છે કે લોકો ભારે વરસાદમાંગ સોસાયટી તરાપો વસાવે ટ્યુબ દોરડું ટોર્ચ વસાવે એમનો કહેવાનો મતલબ પાલિકા તંત્ર પર આધાર ન રાખે આત્મનિર્ભર બને પાલિકા ફક્ત સુવિધાઓના નામે વેરો ઉઘરાવશે પ્રાથમિક સુવિધાઓ તો યોગ્ય રીતે નથી આપી શકતું પણ સાથે સાથે પછી આપત્તિ વ્યવસ્થાપન નહીં આપી શકે ત્યારે શહેરના સામાજિક કાર્યકરો અતુલ ગામેચી કમલેશ પરમાર પંકજ દરવે એપ્યુ દોરડા સાથે પાલિકા કચેરી ખાતે પહોંચી અનોખો વિરોધ નોંધાવ્યો હતો રિપોર્ટર રવિ તરબદા માંજલપુર વડોદરા વડોદરા મહાનગર પાલિકાના ચેરમેન શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જનતાએ ક્યુબ દોડુ તરાપા હવે સોસાયટીમાં સાથે રાખવા પડશે જોઈ શકો છો આગામી દિવસોમાં જે તે વિશ્વામિત્રી નદીમાં પૂર આવીને પૂર આવ્યા બાદ અનેક જાતની મુશ્કેલીઓ વડોદરા શહેરની જનતાએ વેઢી પાણીમાં બબે તંત્ર દિવસ રહ્યા પાણી વગર વલખા માર્યા જમ્યા વગર વલખા માર્યા સહાય ના મળી અને ચેરમેનનું આ નિવેદન છે એનો વિરોધ કર્યા છે સાથે વડોદરા મહાનગરપાલિકાએ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે સયાજી હોટલ હોય અઘોરા મોલ હોય અન્ય નગર સેવકોના જે દબાણ છે દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે એનો પણ વિરોધ છે બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ રસ્તા પાણી તમામ સુવિધા આપવાની પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની જનતાને કંઈ જ આપ્યું નથી આ હાસ્યાસ્પદ નિવેદન નથી પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલની વાત કહી દીધી છે અને નગરજનોને ચેત્યા છે આગામી દિવસોમાં અમારા વકીલ શ્રી મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપર સીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શહેરના નગરસેવકોને વિનંતી છે થોડી પણ શરમ હોય તો તમામ નગરસેવકો ચેરમેન શ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલી વેઠી છે એવી મુશ્કેલી ના મળે એ માટે જનતા પણ જાગે તેવી અમારી માંગ છે